ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી કરવામાં આવી છે. વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને average 500 to 600 metric ton material દિવસ રાત ઝોન્સને સપ્લાય કરવામાં આવી રહ્યું છે. મશીનરી, મેન પાવર, લેબરર્સ, મટીરિયલ્સ તમામ પૂરતા પ્રમાણમાં તમામ ઝોન્સમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ક્વોલિટી કામ થાય અને ઝડપથી કામો પૂરા થાય એમના માટે અધિકારીશ્રીઓને પણ ફિલ્ડમાં કામગીરી જોવા માટેની સૂચના આપવામાં આવેલ છે. અમે પણ રોડની જ્યાં કામગીરી થઈ રહી છે ત્યાં વિઝિટ કરવા માટે આવ્યા છે. સાથે સાથે મેટ્રોનું પણ કામ SURAT શહેરમાં ચાલી રહ્યું છે, એટલે મેટ્રોના ત્યાં પણ જો રોડ રિપેર છે એમની કામગીરી મેટ્રો વિભાગ દ્વારા ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી. ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી કરવામાં આવી છે. વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને average 500 to 600 metric ton material દિવસ રાત ઝોન્સને સપ્લાય કરવામાં આવી રહ્યું છે. મશીનરી, મેન પાવર, લેબરર્સ, મટીરિયલ્સ તમામ પૂરતા પ્રમાણમાં તમામ ઝોન્સમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ક્વોલિટી કામ થાય અને ઝડપથી કામો પૂરા થાય એમના માટે અધિકારીશ્રીઓને પણ ફિલ્ડમાં કામગીરી જોવા માટેની સૂચના આપવામાં આવેલ છે. અમે પણ રોડની જ્યાં કામગીરી થઈ રહી છે ત્યાં વિઝિટ કરવા માટે આવ્યા છે. સાથે સાથે મેટ્રોનું પણ કામ SURAT શહેરમાં ચાલી રહ્યું છે, એટલે મેટ્રોના ત્યાં પણ જો રોડ રિપેર છે એમની કામગીરી મેટ્રો વિભાગ દ્વારા ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી.